રાજકોટની 90 વર્ષ જૂની લાખાજીરાજ શાકમાર્કેટ જર્જરિત હાલતમાં છે. વેપારીઓને 5 દિવસમાં માર્કેટ ખાલી કરવાની નોટિસ ફટકારવામાં આવી છે. ઐતિહાસિક શાક માર્કેટને ખાલી કરવા માટે મહાનગરપાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવતા 104 શાકભાજીના વેપારીઓને સમયસર ખાલી કરી દેવાની સૂચના આપવામાં આવી છે. શાક માર્કેટની જાળવણીમાં બેદરકારી દાખવવામાં આવતા જર્જરિત બની ગયું હોવાનું સામે આવતા જ નોટિસ ફટકારવામાં આવી છે. વેપારીઓ કહી રહ્યા છે કે આ માર્કેટના કામદારોની અને વેપારીઓની રોજગારી ઉપર અસર થશે, જેથી વિરોધ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે.
અમારી માંગ કાંઈ નથી. અમને નોટિસ આવી છે કે જર્જરિત માર્કેટ છે ને 5 દિવસમાં તમે ખાલી કરો, નકર અમે સીલ મારી દઈશું. તો અમારું કહેવાનું એ કે એ લોકો જર્જરિત જો આને ગણતા હોય તો કયા કારણોસર કેવી રીતે ગણે છે? બાકી તો આનું બાંધકામ હજી 50 વર્ષ કાંઈ થાય એમ નથી. ખાલી નરિયા ઉપરથી અમુક તૂટ્યા છે તો એ નરિયા બદલાવે તો પાણી પડતું જ બંધ થાય, બાકી કોઈ ફેર નથી.
કેટલા વર્ષ જૂની શાક માર્કેટ છે?
1934થી આ શાક માર્કેટ ચાલુ.
કેટલા વેપારીઓ અહીં?
અત્યારે 60થી 70.
આગામી સમયમાં તમારી માગણી શું છે?
અમારી માગણી એક જ છે કે અમને શાંતિથી ધંધો કરવા દઈએ, કારણ કે અમારો ધંધો એ સવારનો હોય ને દર 2-5 વર્ષે કાંઈક ને કાંઈક બનાવ બને એટલે આ માર્કેટને જર્જરિત જાહેર કરે, એટલે અમારે વેપાર ધંધા મૂકીને કોર્પોરેશનની ઓફિસે હળિયાળી કરવાની.
અગાઉ આવું કંઈ રજૂઆત કરી છે તમને?
આની પહેલાં 7 વર્ષ પહેલાં આ રીતની જ નોટિસ આપવામાં આવેલી. તે સમયમાં અમે મેયર અને કમિશનરને મળ્યા હતા. તે લોકોએ માર્કેટની રૂબરૂ મુલાકાત લીધી હતી, એન્જિનિયરોની સાથે લીધેલી હતી. તે સમયમાં એને કીધું કે આ રિનોવેટ જ માગે છે, કોઈ જાતની જર્જરિત નથી, કારણ કે એક પણ લાકડું કે લોઢામાં કોઈ પણ ખરાબી નથી કે સૈડો હોય કે કટાણું હોય.